કમિશનરે વર્ષ 2025-26નું ડ્રાફ્ટ બજેટ, 9603 કરોડનું ડ્રાફ્ટ બજેટ જેવા 4562 કરોડના કેપિટલ કામો હોય ને બજેટ રજૂ કર્યું. સ્થાયી સમિતિએ બજેટમાં 401 કરોડના વધારાની સાથે 1004 કરોડનું બજેટ સ્થાયી સમિતિએ મંજૂર કરી દીધું છે.
માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા રજૂ કરેલ રૂપિયા 9603 કરોડના બજેટમાં રૂપિયા 4401 કરોડનો વધારો કરી રૂપિયા 10,004 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવેલ છે. જે પૈકી કેપિટલ ખર્ચમાં 4562 કરોડની જોગવાઈમાં 341 કરોડનો વધારો કરી 4903 કરોડ રૂપિયાનું બજેટ કેપિટલ પ્રોજેક્ટમાં ફાળવવામાં આવ્યું છે. આ ઉપરાંત રેવન્યુ ખર્ચમાં 5041 કરોડમાં રૂપિયા 60 કરોડનો વધારો કરી 5101 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવેલ છે.
આ વખતના બજેટમાં સૌથી વધારે કઈ બાબતોને ધ્યાનમાં લેવામાં આવી છે?
આ વખતના બજેટમાં પરંપરાગત જે ડામર રોડ છે તેમાંથી દૂર થઈને વધુ આપણને સારા રોડ મળી શકે અને રેવન્યુ ખર્ચમાં તબક્કાવાર ઘટાડો થાય તે માટે શહેરના અંદાજે 57 જેટલા ટીપી રોડને, જેનો ડીએલપી પીરિયડ પૂરો થઈ ગયો છે, તે તમામ રોડને સિમેન્ટ કોન્ક્રીટના બનાવવામાં આવશે.